પંચમહાલ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીએ ઘોષિત કરેલા ઉમેદવાર રાજપાલસિંહ જાદવ મહીસાગર જિલ્લાની મુલાકાતે આવ્યા હતા. નામ જાહેર થતાની સાથે મહીસાગર જિલ્લાના ભાજપ કાર્યાલય ખાતે મહીસાગર જિલ્લાના ભાજપના કાર્યકર્તાઓ સાથે તેમણે મુલાકાત કરી હતી. તો મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ દશરથ બારિયાની ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓએ ઉમેદવારનું ભવ્ય સ્વાગત કર્યું હતું. મહીસાગર જિલ્લામાંથી પંચમહાલ સાંસદ રતનસિંહ રાઠોડનું પત્તું કપાયું ત્યારે નવા જાહેર કરાયેલા ઉમેદવાર રાજપાલસિંહ જાદવની મહીસાગરની મુલાકાતથી રાજકીય ગરમાવો પણ જોવા મળ્યો છે.
ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય નેતૃત્વ, દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ અને Gujarat સંગઠન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સી આર પાટીલ સાહેબ દ્વારા જે આ નિર્ણય લઈ મારી પસંદગી કરવામાં આવી છે, ત્યારે હું અત્રેથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સમગ્ર ટીમ જે બધા આજે યુવાઓમાં ખૂબ જ ઉત્સાહ છે, તે બદલ હું ભારતીય જનતા પાર્ટી તમામ સંગઠનનો અહીંયાથી ખૂબ ખૂબ આભાર.